તો dwarka ના કરંગા સ્થિત આરએસપીએલ ઘડી ડિટર્જન્ટ કંપની અને ખેડૂતો વચ્ચે ચાલી રહેલા વિવાદનો આખરે અંત આવી ગયો છે, કારણ કે આ વિવાદ સર્જાયા બાદ હવે હાઈકોર્ટે કઠોર વલણ અપનાવીને જીપીસીબીને કેટલીક સ્પષ્ટ સૂચનાઓ આપી છે. ત્યારે ખેડૂતોને વીસ લાખનું વળતર ચૂકવવા માટે હાઈકોર્ટે આદેશ કર્યો છે. ત્યારે ખેડૂતોના ખેતરમાં પ્રદૂષણ ફેલાવવા મામલે ખેડૂતોએ અનેક રજૂઆતો પ્રદૂષણ બોર્ડમાં કરી હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવી રહ્યા ન હતા. ત્યારે ચાર વર્ષથી કોઈ પગલાં ન લેવાતા મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો હતો. ત્યારે હાઈકોર્ટે આ મામલે ખૂબ કડક વલણ દાખવી જીપીસીબી ગુજરાત પ્રદૂષણ બોર્ડની ઝાટકણી કાઢી ખેડૂત બાલુભા કેરને વીસ લાખનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. તો જીપીસીબીના અધિકારીઓ દ્વારા તેમની અરજી અન્વયે કોઈ કાર્યવાહી ન થતા બાલુભા દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરી અને જવાબદાર અધિકારીઓ સામે તથા કંપની સામે એક્શન લેવા માટે માંગણી કરતા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જીપીસીબીના ઓર્ડર કરી અને આ હુકમ કરવામાં આવ્યો છે.
મારી ઘડી ડિટર્જન્ટ કંપની જે કુરંગા ગામે આવેલી છે, એ ઘડી ડિટર્જન્ટ કમ્પાઉન્ડની અંદર મારી માલિકીની જમીન આવેલી છે અને માલિકીની જમીન એટલી બધી બગડી ગઈ છે, ખારો પાણી પ્રદૂષણવાળો છોડી છોડી આરએસપીએલ કંપનીએ જમીનનું ખારિયું કરી નાખે નાખેલ છે. એ બાબતમાં અમે હાઈકોર્ટમાં પણ ગયા હતા. હાઈકોર્ટે નામદાર હાઈકોર્ટે એવડો હુકમ કર્યો છે કે ભાઈ, જમીન સુધારી દેવાનું અને ખેડૂતને જે ચાર વર્ષની જે નુકસાન છે વળતર પૂરતે વીસ લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ છે.
dwarka તાલુકાના કુરુંગા ગામે આરએસપીએલ કંપની એસ્ટાબ્લિશ થયેલી છે. આ કંપની પ્રિમાઇસીસની અંદર કુરુંગા ગામના અરજદાર બાલુભા પબુભા કેરની અનેક ખેતીની જમીનો આવેલી છે. આ ખેતીની જમીનોની અંદર આરએસપીએલ ઘડી કંપની દ્વારા કેમિકલયુક્ત ગરમ પાણી, સોડાયસ તથા કેમિકલયુક્ત અનેક પદાર્થો ફેંકી અને જે જમીન પ્રદૂષિત કરવાની કાર્યવાહી ગેરકાયદેસરની થઈ રહી હતી. આની સામે બાલુભા દ્વારા બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધી અનેક વખત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સમક્ષ અરજીઓ કરવામાં આવેલ, પરંતુ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા બાલુભા પબુભા કેરની અરજીઓ અન્વયે કોઈ કાર્યવાહી ન થતા અરજદાર દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આ સમગ્ર મામલો મામલો લઈ જવામાં આવેલ, જે અન્વયે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ખૂબ કડક વલણ અપનાવીને જીપીસીબીના અધિકારીઓને વીસ લાખ રૂપિયાનું કમ્પન્સેશન ચૂકવવા માટે હુકમ કરવામાં આવેલ છે. તેમજ બાલુભા પબુભા કેરની જે ખેતીની જમીન, જેની જે સોઇલ છે, માટી છે, એ ખરાબ કરવામાં આવેલ છે, જે રિપ્લેસમેન્ટ કરવા માટેનો પણ હુકમ કરવામાં આવેલ છે.